નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. તો પ્રકરણ દસ, માપન. પહેલો પ્રશ્ન છે, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, ભૌમિતિક આકૃતિની બધી બાજુઓના માપનો સરવાળો એટલે આકૃતિની ખાલી જગ્યા, તો જવાબ આવશે પરિમિતિ. બીજું છે, લંબચોરસની પરિમિતિ તો બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. મિત્રો, આ સૂત્ર છે લંબચોરસની પરિમિતિ શોધવાનું, આપણે યાદ રાખવાનું. ત્રીજું, ચોરસની પરિમિતિ તો ચાર ગુણ્યા બાજુની લંબાઈ, આ પણ સૂત્ર છે. ચોથું, જે બહુકોણની બધી જ બાજુઓના માપ સરખા હોય તે બહુકોણને ખાલી બહુકોણ કહેવાય, તો જવાબ આવશે નિયમિત. પાંચમું, સમબાજુ ત્રિકોણની પરિમિતિ તો ત્રણ ગુણ્યા બાજુની લંબાઈ, આ પણ સૂત્ર છે. છઠ્ઠું, સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ તો જવાબ આવશે ચાર ગુણ્યા બાજુની લંબાઈ, આ પણ સૂત્ર છે. સાતમું, નિયમિત પંચકોણની પરિમિતિ તો પાંચ ગુણ્યા બાજુની લંબાઈ, આ પણ સૂત્ર છે. નિયમિત ષષ્ટકોણની પરિમિતિ તો છ ગુણ્યા બાજુની લંબાઈ, આ ષષ્ટકોણ શોધવાની ષષ્ટકોણની પરિમિતિ શોધવાનું સૂત્ર છે. નવમું, નિયમિત અષ્ટકોણની પરિમિતિ તો આઠ ગુણ્યા બાજુની લંબાઈ, આ પણ સૂત્ર છે. દસમું, બંધ આકૃ આકૃતિ સપાટીનો જેટલો ભાગ રોકે તે માપને ખાલી કહેવાય, તો જવાબ આવશે ક્ષેત્રફળ. અગિયારમું, ચોરસનું ક્ષેત્રફળ બરાબર તો લંબાઈ ગુણ્યા લંબાઈ, આ પણ સૂત્ર છે. બારમું, લંબચોરસનું ક્ષેત્રફળ તો જવાબ આવશે લંબાઈ ગુણ્યા પહોળાઈ, આ પણ સૂત્ર છે. પ્રશ્ન બે, કૌંસમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીં કૌંસમાં આપણે જવાબ આપે છે, એમાં આપણે સાચો જવાબ લખવાનો છે. પહેલું છે, એક ચોરસની બાજુની લંબાઈ છ સેમી છે તો તેની પરિમિતિ ખાલી જગ્યા સેમી, તો ચોવીસ. બીજું, એક લંબચોરસની લંબાઈ પાંચ સેમી અને પહોળાઈ ચાર સેમી તો તેની પરિમિતિ બરાબર ખાલી જગ્યા સેમી, તો જવાબ આવશે અઢાર. ત્રીજું, એક બહુકોણની બધી બાજુઓના માપ ચાર પોઈન્ટ પાંચ સેમી તો આ બહુકોણ ખાલી જગ્યા છે, તો આવશે નિયમિત. ચોથું, એક સમબાજુ ત્રિકોણની એક બાજુનું માપ દસ સેમી છે તો આ ત્રિકોણની પરિમિતિ ખાલી જગ્યા સેમી છે, તો જવાબ આવશે ત્રીસ. પાંચમું, એક સમબાજુ ચતુષ્કોણની એક બાજુનું માપ બાર સેમી છે તો આ ચતુષ્કોણની પરિમિતિ ખાલી જગ્યા સેમી છે, તો જવાબ આવશે ખાલી જગ્યામાં અડતાલીસ. છઠ્ઠું, એક નિયમિત પંચકોણની બાજુનું માપ છ સેમી છે તો આ પંચકોણની પરિમિતિ ખાલી જગ્યા સેમી છે, તો જવાબ આવશે ત્રીસ. સાતમું, એક નિયમિત ષષ્ટકોણની એક બાજુનું માપ આઠ સેમી છે તો આ ષષ્ટકોણની પરિમિતિ ખાલી જગ્યા સેમી છે, તો જવાબ આવશે અડતાલીસ. આઠમું, એક નિયમિત અષ્ટકોણની એક બાજુનું માપ પાંચ સેમી છે તો આ અષ્ટકોણની પરિમિતિ ખાલી જગ્યા સેમી છે, તો ચાલીસ. નવમું, એક ચોરસની એક બાજુનું માપ આઠ સેમી છે તો આ ચોરસનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેમી છે, તો જવાબ આવશે ચોસઠ.
દસમી ખાલી જગ્યા, એક લંબચોરસની લંબાઈ દસ સેમી અને પહોળાઈ છ સેમી, તો આ લંબચોરસનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેમી છે, તો જવાબ આવશે સાહીઠ. પ્રશ્ન ત્રણ, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. પહેલો વિકલ્પ છે, એક ચોરસની પરિમિતિ ચોવીસ સેમી છે, તો આ ચોરસની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય, તો જવાબ આવશે ડી એટલે કે છ. બીજો, એક લંબચોરસની પરિમિતિ વીસ સેમી છે, જો તેની લંબાઈ છ સેમી હોય તો પહોળાઈ ખાલી જગ્યા સેમી હોય, તો જવાબ આવશે સી એટલે કે ચાર. ત્રીજું, એક સમબાજુ ત્રિકોણની પરિમિતિ અઢાર સેમી છે, તો આ ત્રિકોણની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય, તો જવાબ આવશે છ. ચોથું, એક સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ છત્રીસ સેમી છે, તો આ ચતુષ્કોણની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય, તો જવાબ આવશે નવ એટલે કે એ. પાંચમું, એક નિયમિત પંચકોણની પરિમિતિ ચાલીસ સેમી છે, આ પંચકોણની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય, તો જવાબ આવશે ડી એટલે કે આઠ. છઠ્ઠું, એક નિયમિત ષષ્ટકોણની પરિમિતિ અઢાર સેમી છે, તો આ ષષ્ટકોણની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય, તો જવાબ આવશે સી એટલે કે ત્રણ. સાતમું, એક નિયમિત અષ્ટકોણની પરિમિતિ બત્રીસ સેમી છે, તો આ અષ્ટકોણની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય, તો જવાબ આવશે બી એટલે કે ચાર. આઠમું, એક ચોરસનું ક્ષેત્રફળ છત્રીસ ચોરસ સેમી છે, તો આ ચોરસની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી છે, તો જવાબ આવશે એ એટલે કે છ. નવમું, એક લંબચોરસનું ક્ષેત્રફળ અડતાલીસ ચોરસ સેમી છે, જો તેની પહોળાઈ છ સેમી હોય તો લંબાઈ ખાલી જગ્યા સેમી હોય, તો જવાબ આવશે ડી એટલે કે આઠ. દસમું, એક લંબચોરસનું ક્ષેત્રફળ છપ્પન ચોરસ સેમી છે, જો તેની લંબાઈ આઠ સેમી હોય તો પહોળાઈ ખાલી જગ્યા સેમી હોય, તો જવાબ આવશે એ એટલે કે સાત. પ્રશ્ન ચાર, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પહેલું છે, લંબચોરસની બધી બાજુઓના માપ સરખા છે, તો ખોટું. બીજું, ષષ્ટકોણની બધી બાજુઓના માપ સરખા હોય છે, તો ખોટું. ત્રીજું, સમદ્વિબાજુ ત્રિકોણમાં કોઈપણ બે બાજુઓના માપ સરખા હોય તો સાચું. ચોથું, ચાર સેમી લંબાઈના ચોરસ અને ચાર સેમી લંબાઈના સમબાજુ ત્રિકોણની પરિમિતિ સરખી હોય તો ખોટું. પાંચમું, પાંચ સેમી લંબાઈના ચોરસની પરિમિતિ અને ક્ષેત્રફળના માપ સરખા હોય તો ખોટું. છઠ્ઠું, લંબચોરસ બગીચાની ફરતે એક આંટાનું માપ એટલે તેના ક્ષેત્રફળનું માપ, તો ખોટું. સાતમું, ત્રણ સેમી, ચાર સેમી અને પાંચ સેમી લંબાઈ ધરાવતા ત્રિકોણની પરિમિતિ બાર સેમી છે, તો સાચું. આઠમું, ત્રીસ સેમી દોરીમાંથી સમબાજુ ત્રિકોણ બનતા ત્રિકોણની દરેક બાજુ દસ સેમી બને તો સાચું. નવમું, સરખા ક્ષેત્રફળવાળા બે ચોરસની બાજુની લંબાઈ સરખી હોય તો સાચું. દસમું, સરખા ક્ષેત્રફળવાળા બે લંબચોરસની લંબાઈ અને પહોળાઈ સરખી હોય તો ખોટું. પ્રશ્ન પાંચ, ચોરસની ગણતરી કરીને નીચેની આકૃતિના ક્ષેત્રફળ શોધો. તો મિત્રો આપણને ત્રણ આકૃતિ, એક, બે અને ત્રણ આકૃતિ આપી છે, એના ખાના ગણીને આપણે એનું ક્ષેત્રફળ શોધવાનું છે.
અહીં વિગત આપી જો, આખા ચોરસ ગણવાના, અડધા ચોરસ, અડધાથી વધારે, અડધાથી ઓછા, અને પછી ક્ષેત્રફળ લખવાનું. તો આકૃતિ એકમાં જુઓ, આખા ખાના કેટલા થશે તમે ગણશો તો ત્રીસ થશે, અહીં લખવાના ત્રીસ. પછી અડધા ખાના કેટલા થશે? બાર થશે. તો જે અડધા ખાના થાય એને આપણે બે વડે ભાગવાના, તો આખા ખાના કેટલા બનશે? છ. જે અડધા ખાના થાય એને બે વડે ભાગો અને જે જવાબ આવે આખા ખાના ગણાય. તો અહીં ત્રીસ આવ્યા આખા અને અડધા છ. હવે અડધાથી વધારે આપણે આખામાં જ ગણી લેવાના, એટલે આમાં આવી ગયા એ આપણે જીરો જીરો કરી દેવાના, અડધાથી ઓછા આપણે ગણવાના નથી. તો ક્ષેત્રફળ આવશે ત્રીસ ને છ છત્રીસ, છત્રીસ ચોરસ એકમ. બીજી આકૃતિમાં આખા ખાના તમે ગણશો તો ચૌદ આવશે. પછી અડધા ખાના એક, બે, ત્રણ ને ચાર, તો ચાર ખાનાને આપણે બે વડે ભાગીએ, જવાબ આવશે બે. તો ચૌદ ને બે સોળ, સોળ ચોરસ એકમ થશે. કારણ કે અડધાથી વધારે તો આપણે આખામાં ગણી લઈશું, અડધાથી ઓછા આપણે ગણવાના નથી, એટલે બેમાં તો કંઈ લખવાનું નહીં, જીરો જીરો કરી દેવાના, તો ડેશ કરી દેવાની. ત્રીજી આકૃતિ છે, એમાં આખા ખાના તમે ગણશો તો સાત થશે, અડધા ખાના ગણશો તો બે, બેને બે વડે ભાગો એટલે જવાબ આવશે એક. તો સાતને એક અહીં થશે, અને અડધાથી વધારે ખાના છે છ, આપણે આમાં લઈ લીધા, તો સાતને એક આઠ, આઠને છ ચૌદ, તો ચૌદ ચોરસ એકમ એનું ક્ષેત્રફળ થશે. તો હવે તે ખાના ગણીને આવી રીતે આકૃતિનું ક્ષેત્રફળ શોધી શકાય. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.